આ દુકાનદાર છે કદવાલી ગામ અને આ ભાઈ છે ને ચાના 130 રૂપિયા છાપેલી કિંમત છે અને 140 રૂપિયા લે છે. એ દુકાનનું નામ નથી કહેતા અને આ ભાઈ છે એ કોઈ વેપારી સાથે વાત કરાવવા માંગે છે. ચા બતાવો, ચા ચા બતાવો. નહીં નહીં, ચા બતાવો.
કાંઈ નહીં મળે તને.
ચા બતાવો.
રૂપિયા છે, લે જો જતો રહે એમ.
ચા બતાવો, ચા બતાવો.
40 છે, જોઈએ.
અમને ચા બતાવો. આ બેન છે ને ચમકાવે છે.
ફોન નીચે.
ના ના ના, અમારે વિડીયો લેવાનો છે.
બહાર નીકળ. રોને.
આ ભાઈ મારવા આવ્યા, આ ભાઈ મારવા આવ્યા છે.
તો કોણ માર તું માર.
તો હું કામ મગજ માર કરતો છો રે?
નહીં, ચા બતાવો.
તારા બાપાની દુકાન છે.
ચા બતાવો.
તને જોઈ તો લઈ જા, નહીં જોઈ નીકળ જા.
સારું, કઈ નહીં. હા, તમે આ તમને છે ને 130 રૂપિયા હમણાં કાઢાવીએ છીએ.
145 જોઈએ લઈ જા, નહીં જોઈ નીકળ બે હમણાં.
ના, હા, એકસો આ અમને જોઈતી બી નથી.
તને 40 માં આપતો તો મને
તમે આવી રીતના ઘમંડીથી વાત કરો છો. અમારા ગામડામાં વેચવા આવો છો તમે, લૂંટવા આવો છો અહીંયા?
કોણ લૂંટે તને? મેં હું કહું બાત હું કહું તું
કોણ લૂંટો છો? એટલે અમે બેતાન અમે કેવડી નહીં, અમારે કોઈ ચા બતાવો, ચા બતાવો.
145.
હા હા, કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં.
નીકળ યાર, નીકળ.
કઈ નહીં, કઈ નહીં. હા હા, એ અમે જોઈએ છે.
ફોડી નાખો ને, સમજી
હા હા, હું ફોડી નાખો? ધંધો કરવા આવો છો કે ફોડવા આવો છો તમે?
તો ઘરે દુકાન લગાવીને જોઈને પછી પૈસા 130 માં.
અમારે નથી જોઈતું. અમારે તમને પોસાતું નથી તો વેચવાનું રહેવા દો.
તો તું રહેવા દે ને, હું
હા, તો વેચવાતું નથી, પોસાતું નથી તો હું કામ લાવો છો તમે? છાપેલી કિંમતથી વધારે તમને મળે છે તો કેમ લેશો?
તો લઈ જા, નહીં જોઈ.
હા હા, જોઈ લે તો હવે જોઈ લે, હવે જોઈ લો.
જો મગજ મારી કરતો.